નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં ચોર સમજીને ત્રણ નિર્દોષ યુવકોને સ્થાનિક લોકોએ ઢોર માર માર્યો. તમામ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જેને લઈને હવે પાદરા પંથકમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ગરબા જોવા આવેલા ત્રણેય યુવાનોએ પાદરા સંતરામ ભાગોળ પાસે સ્થાનિકોએ ચોર સમજીને ઢોર મારવામાં આવ્યા હોવાની ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને ત્રણેય યુવાનોને લોકોના ચુંગલમાંથી છોડાવ્યા અને ત્રણેય યુવાનોને મોડી રાત્રે પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાય દિવસોથી પાદરામાં ચોર આવવાની અફવાઓએ આખરે ત્રણ નિર્દોષ લોકોનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ત્રણેય લોકોને શરીરના અલગ અલગ ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચવામાં આવી છે. પોલીસે કેટલાક લોકોની અટકાયત પણ કરી છે તેવા પણ સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે અને આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે.
मैं एमपी, मध्य प्रदेश।
हाँ, क्या हुआ था?
हम लोग गरबा देखने गए थे, तो वो बोला कि दोस्त ने बोला, कहाँ जा रहे हो? तो वो बोला कि चलो दारू पीने के लिए। तो गए दारू पता करने के लिए, तो बोला चोर चोर, मारने लगे।
चोर समझ के मारा?
हाँ, चोर समझ के।
क्या हुआ था? क्या क्या हुआ था?
वो हम लोग गए थे गरबा देखने। वो लोग चोर चोर बोल के मारने लगा।
कितने लोगों ने मारा?
बहुत लोग मारे। बिहार चोर।
हाँ?
चोर।
जोर से थोड़ा बोलो।
चोर चोर समझ।
છેલ્લા 15-20 દિવસથી એવી અફવાઓ ખૂબ જોર પકડી છે કે વિસ્તારમાં લૂંટારુઓ આવ્યા છે, વિસ્તારમાં ચોરો આવ્યા છે, જે પબ્લિકને માર મારીને ઘરની વસ્તુઓ લઈ જતા હોય છે. તો આ એક સાવ અફવા છે. અમે લોકોની ઇન્ફોર્મર મારફત જેટલી બાતમી મળી છે, કોઈ નવા હિંસક ગેંગ કે કોઈ નવા ગેંગ વિસ્તારમાં નહીં. ક્રાઇમનો જે પ્રમાણ છે એમાં પણ કોઈ એબનોર્મલ વધારા જોવામાં મળ્યું નથી. તો બંને જિલ્લાની પબ્લિકને હું અપીલ કરું છું કે એવી વાતો પર યકીન નહીં કરે અને આ અફવાના લીધે જે લેટ નાઇટ કંપનીમાં લેટ નાઇટ શિફ્ટમાં કામ કરીને પાછા આવતા લોકો હોય છે, લેટ નાઇટ મુસાફરી કરીને ટ્રેનમાં કે બસમાંથી આવતા લોકો હોય છે, અથવા સામાન્ય કામમાં માનો ખેતરમાંથી પરત થયેલા કે એવા લોકો હોય છે, એ લોકોને ખૂબ જ અગવડ થઈ રહી છે અને એક ખૂબ જ બીકનો માહોલ એના લીધે ઊભા થઈ જાય એવી શક્યતા રહે છે.
તો બધા લોકોને મારી અપીલ છે કે એવી અફવાઓ પર યકીન કરવું નથી અને કોઈ પણ આપને શંકાસ્પદ કે અજાણ્ય ઈસમ આપના વિસ્તારમાં આવેલા લાગે તો પોલીસને જાણ કરવું. એ માણસને પોલીસ સ્પોટ ઉપર આવીને વેરીફાઈ કરશે, બટ કોઈ પણ સંજોગોમાં આપ કાયદા હાથમાં લેશો નહીં અને જે માણસો કાયદા હાથમાં લેશે એની સામે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. નાઇટ પોલીસ સ્પોટ ઉપર પહોંચી હતી. જે 10 લોકો હતા એને તાત્કાલિક ત્યાંથી લઈને પોલીસને લઈ જવામાં આવ્યા હતા અને એની ઉપર ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ હાલ પ્રગતિમાં છે.